હું છું Nimisha Patel. હું તમને આજે શીખવીશું એક ટક્ષવાળી બ્લાઉઝ. હવે લંબાઈ છે 15, ફૂલ શોલ્ડર છે 14, છાતી છે 35, કમર છે 29, બાય લંબાઈ છે 10, બાય મોરી છે 10.5, આગળનું ગળું 6.5, પાછળનું ગળું 2.5. આજે આપણે શીખીશું આગળનું ગળું અને પાછળ આગળનો ભાગનું કટિંગ કેવી રીતના કરવું અને પાછળના ભાગનું કટિંગ કેવી રીતના કરવું એક ટક્ષવાળી બ્લાઉઝનું. તે મેં માપ બોલ્યું તે તમે મેજર ટેપથી પેપર પર ડ્રો કરજો. હવે આપણે લઈશું લંબાઈ. લંબાઈ કેટલી છે? લંબાઈ 15. 15માં પ્લસ 1 કરવાનું એટલે કેટલી છે? 16. અડધો ઇંચ ઉપર જોઈન્ટ થાય શોલ્ડરમાં, અડધો ઇંચ નીચેની પટ્ટીમાં સિલાઈ જશે. એટલે આપણે 15ને લંબાઈમાં 1 આપણે ઉમેરીશું એટલે 15 વત્તા 1 એટલે 16. અહીંયા 0થી આ 1 કહેવાય. હવે આપણે લઈશું શોલ્ડર. શોલ્ડર કેટલું છે? શોલ્ડર 14. 14ના આપણે ડીપનેક ગળું છે, પાછળનું ગળું કેટલું છે? ડીપનેક, એટલે એના હિસાબે આપણે લઈશું 5. 0થી આ 3 એ આપણું આર્મોલ માપ છે. આર્મોલ એટલે આ બાયના ગળાનો શેપ. એ કેટલું લેવું? એ 6.5 લેવું. 0થી 3 એ 6.5. હવે આવશે ચેસ્ટ. ચેસ્ટ કેટલી છે? 35. 35માં આપણે 3 પ્લસ કરીશું એટલે કેટલા આવશે? 38. 38નો આપણે ચોથો ભાગ કરીશું. કેટલા થાય? 38નો ચોથો. 38નો ચોથો ભાગ કરીશું. પટ્ટી એકવાર આવી રીતના ફોલ્ડ કરવાની, પટ્ટી બીજી વાર ફોલ્ડ કરવાની. કેટલો જવાબ આવ્યો? 9.5. 9.5 જવાબ આવ્યો. તો આ 3 લખેલા છે ત્યાંથી આપણે 9.5 જોવાનું. પછી આવશે 1.5 ઇંચ સિલાઈ. કેટલું? 1.5 ઇંચ, 1.5 ઇંચ સિલાઈ. હવે આપણે આ 2 લખેલા છે એના પરથી સીધી લાઈન નીચે ડ્રો કરી દેવી, એટલે આપણું આ આર્મોલનો શેપનું જે ઉપરનું ચોરસ બક્સું છે એ આપણું આર્મોલના શેપનું છે. હવે આવશે કમર. કમર કેટલી છે? 29. 29માં 1 પ્લસ કરે એટલે કેટલા થાય? 30.
પટ્ટી આવી રીતના એકવાર ફોલ્ડ કરવી, પછી બીજી વાર ફોલ્ડ કરવી, તો કેટલા જવાબ આવે? 7.5. એટલે આપણે કમર કેટલી? 7.5. 7.5 આપણી આ કમર. પછી આવશે 1 ઇંચ ટક્ષનો, પછી આવશે 1.5 ઇંચ સિલાઈ, 1.5 ઇંચ સિલાઈ, 1.5 ઇંચ સિલાઈનું માર્જિન સીધું. હવે આ એક ટક્ષનો કેવી રીતના આપણે લીધો, એને આપણે અહીંયા આપણે એક ટક્ષવાળી બ્લાઉઝ તો ટક્ષ તો મારવાના બ્લાઉઝમાં. આટલેથી આપણે 3.5 અહીંયા 3.5 આ લીટી ઉપર આટલે જવું, 3.5 જવું, પછી 4 ઇંચનો ટક્ષ મારવો ને આજુબાજુ અડધો ઇંચ દબાવવું. એટલે આ 1 ઇંચ છે તે આ ટક્સમાં આપણું કવર થઈ જાય. એક જે આ 1 ઇંચ છે, આપણે જે આ જગ્યા છોડી છે એક ઇંચની, તે આમાં એડજસ્ટ થઈ જાય ટક્સ મારે. હવે આપણે લઈશું આર્મહોલ. આ જે આપણી લાઈન છે, આ લાઈન ત્યાંથી અડધો ઇંચ અંદર જવું, ક્રોસ લાઈન જોઈન્ટ કરી દેવી. આ લાઈનનો મિડલ કરી આવી રીતના એક ટીકમાં કરી દેવાનો. અહીંયાથી ક્રોસમાં 1 ઇંચ જવું ને પછી આર્મહોલનો શેપ આપવો. આ સીધી લાઈન પરથી અડધો ઇંચ અંદર જવું, ત્યાંથી આ ક્રોસ લાઈન અહીંયા જોઈન્ટ કરવી. આ જે લાઈન છે, આ આટલેથી તે આટલે સુધીની આ લાઈન છે તેનો આ મિડલ ભાગ કરવાનો. પછી આ પહેલી ક્રોસ લાઈન પરથી 1 ઇંચ બહાર જવું, પછી આર્મહોલનો શેપ આપવો. હવે આવે છે આ શોલ્ડર. શોલ્ડર આ કેટલું છે આપણું? 5નું, ને ગળું બનાવવાનું 2નું. અહીંયાથી આપણે આમ આપવાનું, આ 0 હેઠી અહીંયા 2 ઉપર ટીક માર્ક કરીને ગળુનું પહોળાઈ લઈ લેવાની. પછી આવશે લંબાઈ કેટલી? 6.5. હવે 6.5 આગળનું ગળું છે તેમાં અડધો ઇંચ ઉમેરવાનું, શોલ્ડર જોઈન્ટ થાય એટલે. એટલે આપણે 6.5માં 7 અડધો ઇંચ ઉમેર્યા એટલે 7નું ગળું થયું. પછી આવશે ગળાનો શેપ. હવે આપણે લઈશું આગળનો પાછળનો ભાગ.
આ 0થી 1 લંબાઈ. શોલ્ડર આપણે કેટલા લીધા? 5ના શોલ્ડર લીધા. આર્મોલ આપણે કેટલો લીધો? 6.5. આ 0, આ 1, આ 2, આ 3. લંબાઈ કેટલી છે? 15 વત્તા 1 એટલે 16. 0થી 2 શોલ્ડર, શોલ્ડર એ આપણા 5ના, 0થી 3 એ આપણા આર્મોલનો શેપ 6.5. હવે આપણે લઈશું છાતી. છાતી આપણી 35 છે. 35માં 3 ઉમેર્યા એટલે 38 થયા. 38નો ચોથો ભાગ કરે એટલે 9.5. 9.5 એટલે 3 નંબર હેઠી અહીંયાથી 9.5 લીધા ને આ 1.5 ઇંચ સિલાઈ. હવે આ જે લાઈન છે એને સીધી નીચે ડ્રો કરી દેવાની, અડધો ઇંચ અંદર જવું, ત્યાંથી આપણે આ ક્રોસ લાઈન જોઈન્ટ કરી. હવે આ જે સીધી લાઈન છે તેનું મિડલ કરવાનું ને અહીંયાથી ક્રોસ લાઈન પરથી 1.5 ઇંચ બહાર જવું, પાછળના ભાગે 1.5 ઇંચ બહાર જવું, પછી આવશે આર્મોલનો શેપ. હવે આ જે 1 લખેલા છે ત્યાંથી આપણે કમર લાઈન જોઈ. કમર લાઈન આપણી કેટલી છે? 7.5. 7.5 કમરથી મેન આપણી કમર કેટલી છે? 29માં 1 ઉમેરે એટલે 30. 30નો આપણે ચોથો ભાગ કરે એટલે 7.5 થાય. પછી આપણે એક લઈશું 1 ઇંચ તક્ષનો 1.5 ઇંચ સિલાઈ, 1.5 ઇંચ સિલાઈ, 1.5 ઇંચ સિલાઈ ને 1.5 ઇંચ સિલાઈનું સિલાઈ માર્જિન. આ સિલાઈ માર્જિન અલગથી લેવાનું. હવે જે આ ટક્સનો છે તે પાછળના ભાગે આપણે લઈશું ગળું. ગળું આપણે અહીંયાથી આપણે 2 લઈશું, પછી ઉતરવાનું. હવે આપણે અહીંયા કેટલું છે પાછળનું ગળું? અઢી. અઢીમાં અડધો ઇંચ ઉમેરવાનો, એટલે નીચેથી આપણે માપવાનું કે 3 ઇંચ થવું જોઈએ. પાછળનું ગળું અઢી, અઢીમાં અડધો ઇંચ ઉમેરવાનો એટલે પાછળનું ગળું કેટલું બને? 3નું બને. આ નીચેથી આપણે 1 નંબર હેઠી આપણે ઉપર 3 ઇંચ ઉપર જઈશું. પછી આટલે કેટલા લીધા? 2. તો 2માં આપણે અડધો ઇંચ ઉમેરવો, સીધી લાઈન દોરવી, પછી જોઈન્ટ કરી દો, ક્રોસ કરીને જોઈન્ટ કરી દીધું. પછી આપણે શેપ આપશું ગોળ ગળાનો શેપ. એ રીતના આ બોક્સો બનાવીને અંદર જ શેપ આપવાનો, તેનું શોલ્ડર બી નહીં ઉતરે ને એકદમ perfect fitting to fitting blouse આવી જાય. હવે આ જે એક આ હવે આ જે 1 ઇંચ છે, આપણે જે એક્સ્ટ્રા લીધું એ આપણે અહીંયા ટક્સ લગાવવાનો. આ બેનું મિડલ કરીને અડધો અડધો ઇંચનું ટક્સ લગાવવાનું, એટલે આ એક ટક્સ લીધું છે તે આ ટક્સમાં આપણું કવર થઈ જાય. જે મેં Drafting કરાવ્યું છે તે તમે મેજર ટેપનો યુઝ કરીને Drafting કરજો. એટલે આ વિડીયોમાં કંઈ પણ સમજ નહીં પડી હોય તો મેસેજ કોમેન્ટ કરજો અને મારા વિડીયોને ફૂલ.